નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, ખાસા ટાઈમથી તમારી ખૂબ જ ડિમાન્ડ હતી કે સર પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અમારી, તો એને લગતા અમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપો, બ્લુપ્રિન્ટની સમજ આપો અને આઈએમપી મોડેલ પેપર પણ આપો. તો આજથી આપણે ધોરણ બારના પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ છે એના સ્ટેપ બાય સ્ટેપ તમને વિડીયો મળતા રહેશે. તો આજે સૌપ્રથમ વિડીયો છે આપણો ધોરણ બાર વિષય manovigyan વિષયની અંદર જે આપણી બ્લુપ્રિન્ટ છે એની પણ આપણે સાથે સાથે સમજૂતી મેળવીશું અને વિભાગ વાઇઝ આઈએમપી પ્રશ્નો પણ આજે અમે તમને આપવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે અને આપણી ચેનલ ઉપર જે નવા મિત્રો છે એમને ખબર નહીં હોય કે આપણે જે આઈએમપી પ્રશ્નો આપીએ છીએ, દર સાલ આપીએ છીએ, એમાંથી ખાસા એવા પ્રશ્નો પૂછાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આગળ તમને બોર્ડની પરીક્ષાની અંદર પણ અમારા ચેનલથી ખૂબ જ લાભ થવાનો છે. જોઈ શકો છો ધોરણ બાર વિષય manovigyan બ્લુપ્રિન્ટ પ્લસ રામબાણ આઈએમપી પ્રશ્નોની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો ચલો વિદ્યાર્થી મિત્રો, અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. જોઈએ તો ધોરણ બાર manovigyan, સમય તમારો રહેવાનો છે પ્રશ્નપત્રનો ત્રણ કલાકનો અને ગુણ રહેવાના છે આપણે કુલ ગુણ સો ગુણ. એમાં સૌપ્રથમ વિભાગ એ, તો વિભાગ એ ની અંદર નીચે આપેલા પ્રશ્નોમાંથી ચાર વિકલ્પો આપેલા હશે, એમાંથી કોઈ પણ એક સાચો વિકલ્પ પસંદ કરીને આપણે તેનો જવાબ આપવાનો છે. એવા તમને પ્રશ્ન પૂછાશે. ટોટલ વીસ વિકલ્પો તમને પરીક્ષાની અંદર પૂછવામાં આવશે. એમાંથી પ્રત્યેકનો એક ગુણ, એટલે વિભાગ એ આપણો થયો વીસ માર્ક્સનો, આપણને વીસ એમસીક્યુ પૂછવામાં આવશે અને એ આપણો થયો. તો વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ ના આઈએમપી, તો જે તમારું પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાય જે છે, આપણું સ્વાધ્યાય, એ સ્વાધ્યાયના તમામે તમામ એમસીક્યુ આપણે એકદમ ક્લિયર કરી લેવાના છે, કારણ કે જે વીસ એમસીક્યુ પૂછાય છે એમાંથી પંદર કરતા પણ વધુ એમસીક્યુ જે છે એ તમારા સ્વાધ્યાયમાંથી જ પૂછાશે. સો ટકા વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાયમાંથી જ પૂછાવાના છે. તો બાકીના પાંચ એમસીક્યુ આપણે ક્યાંથી કરવાના છે? તો અમે દરેકે દરેક વિષયના અતિ મોસ્ટ આઈએમપી ત્રણ મોડલ પેપરો આપીશું. આ વિડીયો જેવી રીતે આઈએમપી ના વિડીયો પૂરા થશે એવા મોસ્ટ આઈએમપી મોડલ પેપરોના વિડીયો ચાલુ થશે. તો એમાં તમે ત્રણે ત્રણ મોડલ પેપર તૈયાર કરી લેશો તો તમારા એ પાંચ એમસીક્યુ પણ ક્લિયર થઈ જશે. એટલે વિભાગ એના તો આપણા વીસમાંથી વીસ માર્ક્સ સિક્યોર થઈ ગયા. આગળ જઈએ હવે વિભાગ બી તરફ. જોઈ શકો છો વિભાગ બી, તો વિભાગ બી માં આવે છે આપણા અતિ ટૂંકમાં જવાબ, એટલે કે અથવા એક શબ્દની અંદર અથવા એક વાક્યની અંદર જવાબ આપો એવા પ્રશ્નો હોય છે. એમાં છે કે નીચેના એકવીસ થી ત્રીસ પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. એકવીસ થી ત્રીસ એટલે કેટલા પ્રશ્નો થયા? ટોટલ દસ પ્રશ્નો. દસ પ્રશ્નોના પ્રત્યેકનો એક ગુણ છે અને કુલ ગુણ આપણા વિભાગ બી નો થશે દસ માર્ક્સ. તો એના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પણ જે તમને તમામ પ્રશ્નો આપેલા છે એ પણ તમારે એકવાર રીડ કરી લેવાના છે અને આપણે વિડીયોની અંદર પણ જોઈશું અમુક આઈએમપી પ્રશ્નો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણું પ્રકરણ નંબર એક જે છે સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ, એના આપણે વિભાગ બીના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પહેલો છે કે પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? તો પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના સમષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા છે. એવું નથી કે આ એક વાક્યના છે એટલે એક વાક્યમાં પણ પૂછાય, તમને વિકલ્પમાં પણ પૂછી શકે છે અને વિકલ્પના એક વાક્યની અંદર પણ પૂછી શકે છે. તો આપણે બંને રીતે તૈયાર રહેવાનું છે. બીજો છે કડવો સ્વાદ જીભના કયા ભાગ પરથી પારખી શકાય છે? તો જીભની પાછળના ભાગથી કડવો સ્વાદ પારખી શકાય છે. પછી છે ત્રીજો કે મધ્યસ્થ કર્ણની અસ્થિઓના નામ. તો મધ્યસ્થ કર્ણની ટોટલ ત્રણ અસ્થિઓ છે, હથોડી, પેગડું અને એરણ. જોઈ શકો છો તમે. આગળ જોઈએ આપણે. આગળ છે ચોથો કે વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, દરેક વખતે પરીક્ષાની અંદર પૂછાણો છે. તો સામાન્ય રીતે મનુષ્ય વીસ થી વીસ હજાર સીપીએસ એટલે કે સાયકલ પર સેકન્ડ હર્ટ્ઝ સુધીની કંપન સંખ્યા રજૂ કરતો ધ્વનિ સાંભળી શકે છે સામાન્ય માનવી. પાંચમો છે સંવેદનના મુખ્ય પ્રકાર કેટલા છે અને કયા કયા? તો સંવેદનના મુખ્ય પાંચ પ્રકાર છે અને કયા કયા? દ્રષ્ટિ સંવેદન, શ્રવણ સંવેદન, ગંધ સંવેદન, સ્વાદ સંવેદન ને સ્પર્શ સંવેદન. આગળ જોઈએ આપણે. આગળ છે પ્રકરણ નંબર બે, શીખવાની ક્રિયા. એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે વિભાગ બી ના. જોઈએ પહેલો, સીટી મોર્ગને આપેલ શિક્ષણની વ્યાખ્યા આપો. જે સીટી મોર્ગન નામના મનોવૈજ્ઞાનિક હતા એમને શિક્ષણની વ્યાખ્યા આપી હતી. તો અમેરિકન મનોવૈજ્ઞાનિક સીટી મોર્ગને શિક્ષણની વ્યાખ્યા આપતા જણાવ્યું છે કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો કાયમી સાપેક્ષ ફેરફાર. બીજો જોઈએ કે પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ કોને કરેલો હતો? તો પ્રશિષ્ટ અભિસંધાન અંગેનો પ્રયોગ રશિયન શરીરશાસ્ત્રી ઇવાન પેટ્રોવિચ પાવલોને કરેલો હતો. આ તમારે જોઈ શકો છો અથવા તમારે સ્ક્રીનશોટ પણ લઈ લેવાનો છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ સૂચના, ધોરણ બારની પ્રથમ પરીક્ષાના તમામે તમામ આઈએમપી વિડીયો, જે આઈએમપી મોડેલ પેપર આવશે તેના પણ વિડીયો, અને તમે જે જિલ્લામાંથી આ પ્રશ્નપત્ર જોઈ રહ્યા છો દરેક જિલ્લાની અંદર આપણી પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રો અલગ અલગ લેવાતા હોય છે, તો તે દરેકે દરેક જિલ્લાના જે તમારા ઓરિજિનલ પ્રશ્નપત્ર છે એનું પણ સોલ્યુશન આપવાનો અમે તમને સો સો ટકા પ્રયત્ન કરીશું. તે માટે તમારે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જવાનું છે, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને આપેલી છે. એ વોટ્સઅપ ગ્રુપની અંદર તમને પરીક્ષાને લગતી તમામે તમામ માહિતીઓ સૌપ્રથમ સાચી અને સચોટ જોવા મળશે. આગળ જઈએ.
આગળ નેક્સ્ટ ત્રીજો કે પ્રબલન એટલે શું? આ પણ અતિ અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય કે પ્રબલન એટલે શીખેલી કે શીખવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવાન કરનારું ઘટક. ફરીથી જોઈએ તો પ્રબલન એટલે કે શીખેલી કે શીખવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવાન કરનારું ઘટક. ચોથો, કારક અભિસંધાનનો ખ્યાલ કોણે આપ્યો હતો? તો કારક અભિસંધાનનો ખ્યાલ અમેરિકન મનોવૈજ્ઞાનિક બી એફ સ્કિનરે આપ્યો હતો. કોને? બી એફ સ્કિનર. આ તો તમને યાદ રહેવો જ જોઈએ. આગળ જોઈએ, આગળ છે પાંચમો કે આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલો છે? આ પણ મોસ્ટ આઈએમપી. તો આહા અનુભવ એ આંતરસૂઝ શિક્ષણ સાથે સંકળાયેલો છે, જોઈ શકો છો. છઠ્ઠો, કોહલરે કોહલર કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? તો કોહલર જોઈ શકો છો સમષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા. કયા? સમષ્ટિવાદી. સાતમો છે કે કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ પર કરેલા? તો કોહલરે ચિમ્પાન્જી પરના આંતરસૂઝના પ્રયોગો કેનેરી ટાપુ પર કરેલા હતા. ક્યાં કરેલા હતા? કેનેરી ટાપુ પર. આઠમો છે કે આંતરસૂઝના પ્રયોગો કોણે કરેલા? એનો જવાબ આવશે કે આંતરસૂઝના પ્રયોગો કોહલર નામના જર્મન સમષ્ટિવાદી મનોવૈજ્ઞાનિકે કર્યા હતા. આગળ જઈએ આપણે. આગળ છે પ્રકરણ નંબર ત્રણ, જેનું આપણું નામ છે બુદ્ધિ. એ ચેપ્ટરના વિભાગ બી ના આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને એના જવાબો જોઈએ. અને વિદ્યાર્થી મિત્રો, ઘણા મિત્રોની મૂંઝવણ હશે કે સર તમે મોડેલ પેપર આપશો એમાં જવાબો હશે? તો વિદ્યાર્થી મિત્રો હા, ટોટલે ટોટલ પ્રશ્નોના સંપૂર્ણ આકૃતિ આવતી હશે તો આકૃતિ, એનો સંપૂર્ણ જવાબ બધું જ તમને આપીશું, જેથી કરીને તમને ખૂબ જ સરળતા રહે પ્રશ્નપત્ર તૈયાર કરવાની અંદર. બીજાની જેમ અમે નહીં કરીએ કે ખાલી વિભાગ એ અને બીના અમે તમને જવાબો આપીશું ને બીજા પ્રશ્નો તમને તૈયાર કરવા આપી દઈએ, એવું નહીં. અમે તમામે તમામ પ્રશ્નોના જવાબો પણ તમને જે અમે મોડેલ પેપર આપવાના છીએ એમાં તમને પ્રશ્નોના જવાબો પણ આપવામાં આવશે. પહેલો છે બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત બ્રિટનના મનોવૈજ્ઞાનિક ચાર્લ્સ સ્પિયરમેને રજૂ કર્યો હતો. બીજો છે કે ગિલફર્ડે દર્શાવેલ સિદ્ધાંતને કયા સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે? તો ગિલફર્ડે દર્શાવેલ સિદ્ધાંતને ત્રિપરિણાત્મક સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. બીજો છે કે બુદ્ધિઆંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો બુદ્ધિઆંકને બીજા બુદ્ધિલબ્ધિ નામથી ઓળખવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, આગળ છે ચોથો કે વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? તો એક જ સમયે એક જ સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહેવામાં આવે છે.
પાંચમો છે શાબ્દિક કસોટી કોને કહેવાય? તો જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહે છે. છઠ્ઠો છે આરપીએમ નું પૂરું નામ શું છે? તો આરપીએમ નું પૂરું નામ છે Raven's progressive matrix. Raven's progressive matrix, આ તમારે યાદ રાખવાનું છે. સાતમો છે પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો એકસો ત્રીસ થી વધુ હોય છે. અને જોઈ શકો છો આ તમામે તમામ વિભાગ બીના જે અમે તમે પ્રશ્નો અને જવાબો આપીએ છીએ એ તમારે એક ચોપડાની અંદર પણ લખી લેવાના છે. એટલે પાછળથી જેવી પરીક્ષા નજીક આવે એટલે એકવાર ખાલી આપણે ચોપડો ખોલીને જોવાના જ રહે. તો આટલી મહેનત તમારે કરી લેવાની છે. આગળ જઈએ મિત્રો. આગળ છે આપણો ચેપ્ટર નંબર ચાર, મનોવલણ અને પૂર્વગ્રહ. એના આપણે વિભાગ બીના આઈએમપી પ્રશ્ન જોઈએ. એમાં પહેલો કે સમૂહ માધ્યમના સાધનોના નામ જણાવો. તેમાં છે વર્તમાનપત્રો, ટેલિવિઝનો, mobile, WhatsApp, Facebook, Google, Twitter વગેરે એ સમૂહ માધ્યમના માધ્યમો છે. બીજો છે કે બી કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. કુપ્પુસ્વામી જે આપણા ભારતીય મનોવિજ્ઞાન હતા એને પણ મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપેલી, તો એ જોઈએ. તો ભારતીય મનોવૈજ્ઞાનિક બી કુપ્પુસ્વામીએ મનોવલણની આ વ્યાખ્યા આપી છે કે મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત સંપાદિત એટલે કે શીખેલી અને આવેગયુક્ત પૂર્વ પ્રવૃત્તિ છે. બીજો છે કે મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. તો અહીંયા ચારે ચાર ઘટકો આપેલા છે. એમાં છે પહેલો કુટુંબ, બીજો છે સામાજિકકરણ, ત્રીજો છે પ્રત્યક્ષ અનુભવ અને ચોથો છે સંચાર માધ્યમની અસરો. આગળ જોઈએ આપણે. આગળ છે ચોથો, પૂર્વગ્રહ એટલે શું? આ પ્રશ્ન તમને બે માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે. તો પૂર્વગ્રહ એટલે વ્યક્તિ કે જૂથ પ્રત્યે પ્રત્યક્ષીકરણ, વિચાર, લાગણી કે કાર્યની દ્રષ્ટિએ વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું પૂર્વ નિશ્ચિત થયેલું વલણ. આગળ જોઈએ હવે. આગળ છે આપણું પ્રકરણ નંબર પાંચ, મનોભાર અને સ્વાસ્થ્ય. એમાં પહેલો છે કે અંગ્રેજી સ્ટ્રેસ શબ્દનો અર્થ આપો. તો અંગ્રેજી સ્ટ્રેસ શબ્દનો અર્થ છે ભૌતિક પદાર્થ પર લગાડેલું બાહ્ય બળ. ધારો કે જોઈ શકો છો તમે, આ રિમોટ છે એ ભૌતિક પદાર્થ છે, એની પર બાહ્ય બળ એટલે કે જો આપણે આવી રીતે ધક્કો મારીએ તો એને બાહ્ય બળ કહેવાય, તો આને કહેવાયશું આપણે સ્ટ્રેસ. આ તમારે યાદ રાખી લેવાનું છે. બીજું છે કે રિચાર્ડ લેઝારસે કયા સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા છે? તો રિચાર્ડ લેઝારસે વિચાર અને લાગણી સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા છે. બીજું છે મનોભારક કોને કહેવાય? તો મનોભારકને સોરી મનોભારને ઉત્પન્ન કરનાર વૈવિધ્યપૂર્ણ બાહ્ય અને ઉદ્દીપકના સમૂહને મનોભારકો કહેવામાં આવતા હોય છે મિત્રો. આગળ જોઈએ.
આગળ છે ચોથો કે લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કામાં વર્ગીકૃત કર્યા? તો પહેલો છે પ્રાથમિક મૂલ્યાંકન, બીજો છે દ્વિતીયક મૂલ્યાંકન. પાંચમો, મનોશારીરિક રોગો એટલે શું? તો મનોશારીરિક રોગો એટલે એવા રોગો કે જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય પરંતુ તેના પરિણામો શારીરિક રોગના સ્વરૂપમાં દેખાતા હોય. છઠ્ઠો, માનસિક સ્વાસ્થ્ય એટલે શું? તેની પણ વ્યાખ્યા તમને આપેલી છે, તે તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ વાંચી લેવાની છે, જોઈ શકો છો. આગળ જઈએ આપણે. આગળ છે વિભાગ બી ના તમામે તમામ પ્રશ્નો આપણા પૂરા થાય છે. હવે વિભાગ સી, હવે આપણા આઈએમપી પ્રશ્નો જશે, એના જવાબો નહીં હોય, જવાબો તમારે જાતે એકવાર રીડ કરવાના છે. જો જો તમે જાતે વાંચશો તો તમને સારા એવા યાદ રહેશે. વિભાગ સી જોઈએ ટૂંકા પ્રશ્નો, એમાં છે નીચેના એકત્રીસ થી ચુમ્માલીસ પ્રશ્નોમાંથી કોઈ પણ દસ પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એટલે કે વિભાગ સી ની અંદર તમને ટોટલ તેર પ્રશ્નો આપવામાં આવશે, એમાંથી તમને આવડતા તમારે દસ પ્રશ્નના જવાબો તમારે આપવાના છે. અને વિભાગ સી એની અંદર કુલ દસ પ્રશ્નો પૂછાશે, પ્રત્યેકનો બે ગુણ રહેશે, દસ ગુણ્યા બે એટલે વિભાગ સી આપણો થયો ટોટલ વીસ માર્ક્સનો. તો એના પણ આપણે ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો જોઈએ. પહેલા ચેપ્ટરના એમાં આઈએમપી પ્રશ્નો જોઈ શકો છો. પહેલા ચેપ્ટરના વિભાગ સી ના પહેલો છે કે ધ્યાનના લક્ષણો જણાવો, તમારે ચોપડાની અંદર લખતા રહેવાનું છે. બીજો છે કે ધ્યાનને આકર્ષનારા વ્યક્તિલક્ષી ઘટકો જણાવો. આગળ ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? પછી છે ધ્યાન વિચલન એટલે શું? અને છે સંવેદન એટલે શું? આગળ જઈએ. આગળ આવે છે આપણું ચેપ્ટર નંબર બે, એની અંદર છે કે શિક્ષણની તરાહો સમજાવો, વિધાયક પ્રબલન એટલે વળી શું, સાપેક્ષ કાયમી ફેરફાર ઉદાહરણ સહિત સમજાવો, આંતરસૃજના પ્રયોગો કોણે કોની ઉપર કરેલા છે, પ્રશિષ્ટ અભિસંધાનના વિલોપનની ક્રિયા સ્પષ્ટ કરો. અને વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો, અમે આઈએમપી પ્રશ્નો તમને આપીએ છીએ, તો તમારી પણ ફરજ બને છે કે તમે તમારા બીજા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરો, જેથી કરીને તમારો મિત્ર પણ તમારી સાથે સાથે પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ લાવી શકે. આગળ જોઈએ. આગળ છે પ્રકરણ નંબર ત્રણ, એના વિભાગ સી ના આઈએમપી જોઈએ તો બુદ્ધિનો શાબ્દિક અર્થ જણાવો, બુદ્ધિઆંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવો, બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો કયા કયા છે એ આપણે સમજાવવાનું છે, માનસિક વયની વ્યાખ્યા પણ આપો, ગાર્ડનરે કયા આઠ પ્રકારની બુદ્ધિ સૂચવી છે અને આઠ પ્રકાર આપ્યા હતા એ કયા કયા પ્રકાર છે એ આપણે જણાવવાના છે. આગળ જઈએ વિભાગ સી ના આઈએમપી તરફ. આગળ છે પ્રકરણ ચાર ના આઈએમપી, તેમાં પહેલો પ્રશ્ન કે મનોવલણના સ્વરૂપના કોઈ પણ ચાર મુદ્દાઓ દર્શાવો.
સમૂહ માધ્યમ એટલે વળી શું? આગળ પણ આપણે જોયા હતા. પૂર્વગ્રહ સંપાદિત છે, આ વિધાન સમજાવો. પૂર્વગ્રહ વિષમચક્ર જન્માવે છે, સમજાવો. શિક્ષણનું પુનર્ગઠન એટલે વળી શું? જોઈ શકો છો, આ સંપૂર્ણ આઈએમપી પ્રશ્નો સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા તો તમારે ચોપડાની અંદર પણ લખી લેવાના છે. આગળ જોઈએ લાસ્ટ પાંચમો ચેપ્ટર આપણું, એમાં છે મનોભારની વ્યાખ્યા આપો. આગળ W H O world world health organisation એ આપેલી માનસિક સ્વાસ્થ્યની વ્યાખ્યા આપો. હતાશાની વ્યાખ્યા આપો. મનોભારના ઉદ્ગમ સ્થાનો જણાવો. આગળ છે અનુકંપી ચેતાતંત્રનું કાર્ય જણાવો. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે વિભાગ સી આપણો કમ્પ્લીટ પૂરો થાય છે અને આઈએમપી પ્રશ્નો. હવે વિભાગ ડી જોઈએ તો વિભાગ ડી મિત્રો લાંબા પ્રશ્નો છે. નીચેના પિસ્તાળીસ થી અઠ્ઠાવન પ્રશ્નોમાંથી કોઈ પણ દસ પ્રશ્નોના જવાબો તમારે આપવાના છે. એટલે આમાં પણ તમને વિભાગ ડી ની અંદર પણ ટોટલ તેર પ્રશ્નો પૂછવામાં આવશે. એમાંથી કોઈ પણ દસ પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. દસ ગુણ્યા ત્રણ માર્ક્સનો આપણા એક પ્રશ્નો ગુણભાર રહેશે ત્રણ માર્ક્સનો, દસ ગુણ્યા ત્રણ એટલે વિભાગ ડી આપણો અતિ મહત્વનો થઈ જાય છે. ત્રીસ માર્ક્સનો આ વિભાગ છે. તો એના આપણે ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો જોઈએ. તો પહેલું ચેપ્ટર છે એના આઈએમપી પ્રશ્નો જોઈ શકો છો વિભાગ ડી ના, કે શ્રવણ સંવેદનની સમજૂતી આપો, સંવેદનનો અર્થ આપી તેની સમજૂતી આપો, પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા સમજાવો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, આ જે રેડ કલરથી માર્ક કરેલા છે એ. ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. અને આગળ છે પ્રતિભા સંપન્નતાના લક્ષણો જણાવો. જોઈ શકો છો તમામે તમામ મોસ્ટ આઈએમપી પ્રશ્નો. આગળ જઈએ, આગળ બીજો ચેપ્ટર કે પ્રબલનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. આગળ છે કોહલરે ચિમ્પાન્જી પરનો લાકડીવાળો પ્રયોગ સમજાવો અને ખોખાવાળો. આ બે પ્રયોગમાંથી કોઈ પણ એક પ્રયોગ તમને સો એ સો ટકા પ્રશ્નની પત્રની અંદર આપવાનો છે જ, તો તમારે બંને જ પ્રયોગો એકદમ ક્લિયર કટ કરી લેવાના છે. આગળ છે થોર્નડાઇકનો પ્રયોગ સમજાવો, પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલો સવિસ્તર સમજાવો. આગળ જોઈએ, આગળ છે પ્રકરણ નંબર ત્રણ જે છે બુદ્ધિ, એના વિભાગ ડીના આઈએમપી પ્રશ્નો. તો બુદ્ધિના અંગના સામાન્ય સંભવિતતાના આલેખની સમજૂતી આપો. આગળ મનોદુર્બળતાના કોઈ પણ બે પ્રકારો સમજાવો. માનસિક વય કઈ રીતે ગણવામાં આવે છે એ સમજાવો, એનું સૂત્ર જે છે એ તમારે લખવાનું છે. ગાર્ડનરે દર્શાવેલી બુદ્ધિની લાક્ષણિકતાઓ જણાવી. ભાષાકીય બુદ્ધિ અને અવકાશકીય અવકાશીય બુદ્ધિ અંગે આપણે સમજૂતી આપવાની છે. આગળ જેપી દાસનો પાસ સિદ્ધાંત સમજાવો. જેપી દાસનો પાસ સિદ્ધાંત છે એ મિત્રો અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આગળ જઈએ, પ્રકરણ ચાર તરફ, તો મનોવલણો જન્મજાત નથી પરંતુ સંપાદિત છે, સમજાવો. તો આ વિધાન તમને એક વાક્યની અંદર વિકલ્પની અંદર પણ પૂછી શકે છે કે મનોવલણો જન્મજાત નથી પરંતુ કેવા છે, તો આપણે સંપાદિત છે. મનોવલણો જૂથવ્યાપી હોય છે, સવિસ્તર સમજાવો. પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમનું મહત્વ સમજાવો. કાયદા દ્વારા પૂર્વગ્રહો ઘટાડી શકાય છે તે ઉદાહરણ આપી સમજાવો. આગળ જોઈએ પ્રકરણ નંબર પાંચ, મનોભાર અને સ્વાસ્થ્ય. તો લેજારસે આપેલ મૂલ્યાંકનના તબક્કાઓ સમજાવો. મનોશારીરિક રોગો તરીકે ડાયાબિટીસ સમજાવો. સંઘર્ષના પ્રકારો ઉદાહરણ સાથે સમજાવો. મનોભારના ઉદ્ગમ સ્થાનો તરીકે રોજિંદી મુશ્કેલીઓ સમજાવો. મનોભારની પ્રતિક્રિયા તરીકે શારીરિક પ્રતિક્રિયા સમજાવવાની છે. આગળ જોઈએ, અને વિદ્યાર્થી મિત્રો આ તમામે તમામ પ્રશ્નો જે છે એ મેં તમને મોસ્ટ આઈએમપી મોડેલ પેપર આપીશું, એમાં પણ તમને આ પ્રશ્નના જવાબો જોવા મળી જશે. આગળ જઈએ, આગળ છે આપણો લાસ્ટ વિભાગ, વિભાગ ઈ, જે મિત્રો અતિ નિબંધ પ્રકારના જે પ્રશ્નો હોય છે એ છે. તો નીચેના ઓગણસાઠ થી ચોસઠ પ્રશ્નોમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. એટલે ઓગણસાઠ થી ચોસઠ એટલે ટોટલ સાત પ્રશ્નો પૂછવામાં આવશે. એમાંથી તમને આવડતા પાંચ પ્રશ્નોના જવાબો આપણે આપ કોઈ પણ સોરી પાંચ નહીં પણ ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. પ્રત્યેકનો છે પાંચ ગુણ, ચાર પંચા વીસ, એટલે કે વિભાગ ઈ આપણો થયો ટોટલ વીસ માર્ક્સનો. તો એના ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો જોઈએ આપણે. તો જોઈ શકો છો પ્રકરણ એક માંથી ત્રણ આઈએમપી પ્રશ્નો છે કે ધ્યાનનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવો. ચેપ્ટર એક માંથી આ વિભાગ એની અંદર બે પ્રશ્નો પૂછાશે. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. સંવેદનનો અર્થ આપી તેની સમજૂતી આપો. આગળ જોઈએ ચેપ્ટર નંબર બે, એના ત્રણ પ્રશ્નો જોઈ શકો છો કે સિટી મોર્ગને દર્શાવેલ શિક્ષણની વ્યાખ્યા આપી વિસ્તારથી આપણે સમજાવવાની છે. આગળ સ્કિનરની સમસ્યા પેટીની રચના અને તેની પ્રયોગ યોજના સમજાવો. આગળ છે સ્કિનરનો કારક અભિસંધાનનો પ્રયોગ સમજાવી મૂળભૂત ખ્યાલોની સમજૂતી આપો. આગળ જઈએ પ્રકરણ નંબર ત્રણ, એમાં તમને બે મોસ્ટ આઈએમપી છે વિભાગ ઈમાં કે ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો અને આગળ છે પ્રતિભા સંપન્નતાના લક્ષણો વર્ણવો. આ તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષાની અંદર પૂછાશે. આગળ ચેપ્ટર નંબર ચાર, ચેપ્ટર ચારમાંથી તમને એક જ પ્રશ્ન આપવામાં આવે છે કે મનોવલણની વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સમજાવો અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ચાન્સ છે તમને આ જ પ્રશ્ન પૂછે. આગળ પ્રકરણ નંબર પાંચ, મનોભાર અને સ્વાસ્થ્ય, એમાંથી બે પ્રશ્નો છે કે માનસિક સ્વાસ્થ્ય સુધારણાના ઉપાયો સમજાવો અને મનોશારીરિક રોગો સમજાવો. આગળ તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો મેળવવા માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જે તમારા ઓરિજિનલ પ્રશ્નપત્રો પણ લેવાશે, એનું પણ તમને સૌપ્રથમ અમારી ચેનલ ઉપર સોલ્યુશન જોવા મળી જશે. તો અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો અત્યારથી જ જોડાઈ જજો. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ ઉપર પરીક્ષાને લગતા ખૂબ જ ઉપયોગી એવા વીડિયો તમને જોવા મળી જશે, જેથી કરીને તમારી તૈયારી એકદમ સરળ બની જાય. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાની છે. મળીશું આવનાર બીજા ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.